Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકામાં ડાયવર્ઝન રોડ ઉપર ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાતા ફરી મુર્ગ- મુખ્ય માર્ગને મર્યાદિત સમય માટે શરૂ કરવા નગરસેવકો, આગેવાનો અને લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રની બેદરકારી દાખવી માત્ર આશ્વાસન આપી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. વેરાવળ અને પાટણને જોડિયા શહેર છે, જેને જોડતો મુખ્ય એક માર્ગ છે, જેને ઓવરબ્રિજના કામના લીધે બંધ કરવામાં આવ્યો છે. જ્યારે બીજી બાજુ આશરે પચાસ હજાર જેટલી વસ્તી વસવાટ કરતા વિસ્તાર છે, પણ ડાયવર્ઝન માટે માર્ગ પર પાણી ભરાવાને કારણે અત્યારે માત્ર એક જ બંદર રોડ અને એક એંસી ફૂટ ફાટક પાસેનો રોડ ચાલુ છે, જેથી આ માર્ગો પર ભારે ટ્રાફિક જોવા મળી રહ્યો છે. ટ્રાફિકને કારણે મોટાભાગના લોકોની અવરજવર માટે આશરે પાંચ કિલોમીટર જેટલો માર્ગ ફરીને જવું પડે છે, જેને લઈ સ્થાનિકોમાં રોષ ભભૂક્યો છે. થોડા દિવસ બાદ હવે શ્રાવણ માસ શરૂ થતાં મોટી સંખ્યામાં લોકો સોમનાથ દર્શનાર્થે જશે, જેમને પણ આ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે. ઝુબેર કકાસિયા, ગીર સોમનાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.